તારીખ ત્રણ ઓગસ્ટ એટલે વિશ્વ અંગદાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં અંગદાન ક્ષેત્રે ખૂબ મોટી સિદ્ધિ મેળવીને કામ કરનાર દિલીપભાઈ દેશની દેશમુખીની પત્રકાર પરિષદમાં ખાસ કરીને આ અંગદાનની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ત્રણ ઓગસ્ટ એટલે કે ભારતના પ્રથમ સફળ મૃત્યુદાતા હૃદય પ્રત્યારોપણની યાદમાં ત્રણ ઓગસ્ટના રોજ ભારતીય અંગદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ખાસ કરીને માત્ર કચ્છમાં નહીં પરંતુ સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં અંગદાન ક્ષેત્રે મોટું નામ પ્રદાન કરનાર દિલીપભાઈ દેશમુખીની એક પત્રકાર પરિષદમાં આજે અંગદાન દિવસની વિસ્તૃત જાણકારીની માહિતી આપવામાં આવી હતી. ભારતમાં જીવંત અને મૃત દાતા પ્રત્યારોપણની વર્તમાન સ્થિતિ અને પડકારરૂપ તકો જે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને વિશ્વ સ્તરે ભારત જીવન દાતા ટ્રાન્સપ્લાન્ટમાં ટોચનું સ્થાન ધરાવે છે. ટોટલ ટ્રાન્સપ્લાન્ટમાં ત્રીજા નંબરે છે, તેમજ મૃત દાતા ટ્રાન્સપ્લાન્ટમાં અડસઠમાં ક્રમે છે. ભારતમાં મૃત અંગદાનમાં આત્મનિર્ભરતા હાંસલ કરવાની જે અંદાજિત જરૂરિયાત દસ લાખ વસ્તી પાસઠ અંગોની છે, જેના માટે આખું આ કેમ્પેઇન ચલાવવામાં આવે છે, અભિયાન ચલાવવામાં આવે છે અને અભિયાનના કારણે આજે જે કિડની એ છે એ અગિયારસો ને અડતાલીસ જેટલી દાતા મળી રહ્યા છે. સાથોસાથ અન્ય લીવર્સના પાંચસો ને પંચોતેર દાતા મળી રહ્યા છે. આમ અલગ અલગ જે ઝુંબેશના કારણે દિન પ્રતિદિન આ પ્રત્યેની જાગૃતિ આવતી જાય છે. હવે જોઈએ અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખીની AAMTAK ટીવી સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
તારીખે ભારતીય અંગદાન દિવસ છે. ભારતમાં અંગદાતાઓ અને અંગ મેળવનારની સંખ્યામાં બહુ જ તફાવત છે અને આ તફાવત દૂર કરવો હશે, હું એને કહું છું કે જે લોકોને અંગોની પ્રતીક્ષા છે એ એક રીતે મોતની પ્રતીક્ષા કરતા હોય છે. અંગોના અભાવમાં અત્યારે આપણા દેશમાં લગભગ પાંચ લાખ લોકો એની પ્રતીક્ષા યાદીમાં છે અને આ પાંચ લાખ લોકોને અંગોની પ્રતીક્ષા વહેલી તકે દૂર થાય. અત્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ એક શબ્દ પ્રયોગ વાપરે છે, અમૃતકાલ. અમૃતકાલમાં અંગોના અભાવમાં કોઈનું મૃત્યુ થાય એ બહુ જ પીડાદાયક વાત છે. એટલે હું કહું છું કે અમૃતકાલમાં કોઈનું પણ મૃત્યુ પૈસાના અભાવમાં ન થવું જોઈએ અને અંગોના અભાવમાં પણ ન થવું જોઈએ. અત્યારે પૈસા માટે તો આયુષ્માન યોજના સરકારે કરી છે, પણ અંગોની જે જરૂરિયાત છે એ ખૂબ મોટી છે. એટલે મારી બધા જ લોકોને વિનંતી છે પહેલાં તો કે તમારા અંગોની રક્ષા તમે કરજો, કારણ આજે જરૂરિયાત ડે બાય ડે વધતી જશે. અત્યારે એક ડાટા મુજબ ભારતમાં દર દસ મિનિટે એક કિડનીનો પેશન્ટ વધી રહ્યું છે. એનો મતલબ એ છે કે રોજ સવાસોથી દોઢસો કિડનીના પેશન્ટ વધી રહ્યા છે. આટલા લોકોને માત્ર કેડેવર ડોનેશનથી ઓર્ગન્સ મળે એ લગભગ અસંભવ જેવી વાત છે. એટલે કિડની કે લીવરના પેશન્ટને સગા સંબંધીને મારી વિનંતી છે કે તમારા સગા સંબંધીને તમે પોતે જ જો કિડની કે લીવર આપશો, કારણ ગુજરાતમાં કિડની હોસ્પિટલ અમદાવાદમાં આયુષ્માન યોજનામાં તમને કિડની અને લીવરનું ટ્રાન્સપ્લાન્ટ લગભગ મફત થશે.
એટલે તમારે પૈસાની કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને એકવાર અંગ મળ્યા પછી, હું પોતે જ તમારી સાથે એક ઉદાહરણ છું. પાંચ વર્ષ થયા મને ઓર્ગન ડોનેશન, મને ઓર્ગન મળ્યા ને આજે એકદમ હું સ્વસ્થ જીવન જીવું છું. છેલ્લા સાડા ચાર પાંચ વર્ષમાં મેં લગભગ અઢી લાખ કિલોમીટરનો પ્રવાસ કર્યો છે. આટલું એક સ્વસ્થ જીવન જો કોઈ ટ્રાન્સપ્લાન્ટ થયેલો પેશન્ટ જીવી શકતા હોય તો લોકોએ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું ઓપ્શન સ્વીકારવું જોઈએ અને ટ્રાન્સપ્લાન્ટ તરફ જવું જોઈએ. બાકી બધા લોકોને વિનંતી છે કે તમારા ઓર્ગનની રક્ષા કરો. અને સરકારે એક નોટો dot A B D M dot G O V dot in આ સાઇટ ઉપર બધા લોકો પોતે ઓર્ગન ડોનેશન માટે પોતાનું નામ રજિસ્ટર કરે તો બ્રેન્ડેડ કોઈ પોતાના સગા સંબંધી, મિત્ર, પાડોશી થાય તો એમને તમે ઓર્ગન ડોનેશન માટે પ્રેરણા આપશો તો ઘણા બધા લોકો જે અંગોની પ્રતીક્ષામાં છે એમને ઝડપથી અંગો મળશે. આપ સૌને અંગદાન દિવસ નિમિત્તે આપના અંગો સુરક્ષિત રાખવા અને જરૂર પડે અંગદાન કરવા મારી હાર્દિક વિનંતી છે.
Thank you.